હીરાના ધંધાની ડીલ સામે ચીન ગયેલા મોટા વરાછાના બે પિતરાઈ ભાઈને પાંચ દિવસ ડિજિટલ અરેસ્ટ કરી સાહીઠ લાખ પડાવી લેવાયા હતા. જે કેસમાં સાયબર સેલે બેંક ખાતા કમિશનથી ભાડે આપનારા યુવકની ધરપકડ કરી હતી. મોટા વરાછામાં રહેતા ત્રીસ વર્ષીય મિલનભાઈ મૂળ ભાવનગરના વતની છે અને હીરાનો વેપાર કરે છે. ગત તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ મિલન અને તેના મામાનો દીકરો જૈમિશ ડાયમંડના ધંધાકીય કામ અર્થે ચીનના નિંગબો સિટી ગયા હતા, જ્યાં હોટલમાં રોકાયા હતા. જ્યાં ત્યારે જૈમિશના મોબાઈલ પર અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો હતો. કોલ કરનારે પોતે જૈમિશને જણાવ્યું કે તમારા દ્વારા મોકલવામાં આવેલું પાર્સલ મુંબઈ એરપોર્ટથી પકડાયું છે, જેમાંથી એકસો પાંત્રીસ ગ્રામ એમડી ડ્રગ્સ મળ્યું છે. આ રીતે ડિજિટલ અરેસ્ટ કરી ચીન, મુંબઈ અને મોટા વરાછાની હોટલોમાં બંધક બનાવ્યા હતા અને સાહીઠ લાખ બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવી દીધા હતા. જે અંગે બે માસ પહેલા સાયબર સેલમાં ગુનો નોંધાયો હતો, જે ગુનામાં પ્રતિક સતીશ શુક્લાની ધરપકડ કરી હતી. પ્રતિકે અગાઉ પકડાયેલા અંકુર કુશવાહનું બેંક ખાતું છ હજાર કમિશન પર લઈને ભેજાબાજોને સાયબર ફ્રોડ માટે આપ્યું હતું, જે બેંક ખાતા પર ચોવીસ લાખ એક્યાસી હજારના ટ્રાન્ઝેક્શનો થયા હતા અને પોર્ટલ પર પાંચ ફરિયાદો થઈ હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું હતું. પ્રતિકના બે દિવસના રિમાન્ડ મેળવી સાયબર સેલે પૂછપરછ હાથ ધરી છે.
બે હજાર પચીસનું એક ડિજિટલ એરેસ્ટના ગુનામાં અમે લોકોએ બીજા બીજા આરોપી પ્રતિક શુક્લાની ધરપકડ કરી છે. એ જે ડિજિટલ એરેસ્ટ છે એ સાઠ લાખનું હતો અને એમાંથી દોઢ લાખ રૂપિયા જે અકાઉન્ટમાં ગયા હતા એમને અગાઉ અમદાવાદથી ઝડપી પાડવામાં આવ્યો હતો. એમનું નામ હતું અંકુર કુશવાહા અને અત્યારે જે આરોપી છે એને અંકુર અંકુર કુશવાહાથી અકાઉન્ટ લીધેલી હતી કમિશન માટે. અને એ જે પ્રતિક શુક્લા છે, અત્યારનો જે આરોપી છે, એ હરિયાણામાં જે મુખ્ય ગેંગ ઇન્ડિયાથી કામ કરે છે, એમને અકાઉન્ટ અને અકાઉન્ટની ડિટેલ્સ આપવાનું કામ કરતો હતો.